ચોમાસાની સિઝનમાં જોવા મળતી વાસેટીની ભાજી અથવા તો આપણે એને વાસેટીના ફૂલ પણ કહીએ છીએ. મિત્રો, આજે આપણે એ વાસેટીના ફૂલનું શાક બનાવવાના છીએ. આયુર્વેદિકની દ્રષ્ટિએ એકદમ ગુણકારી અને શરીર માટે ખૂબ જ ફાયદાકારક અને સોના જેવું, આપણા શરીર માટે સોના જેવું કામ કરતી હોય એવી આ સામગ્રીનું આજે આપણે શાક બનાવવાના છીએ. તો વાસેટીના ફૂલનું શાક બનાવવા માટે થઈને પહેલાં વહેલાં તો આ રીતના જે વાસેટીના ફૂલ આવે છે એને આપણે લઈ લેવાના છે. મિત્રો, આ જે વાસેટીના ફૂલ છે એને રૂડીની ભાજી અથવા તો રાડા રૂડીની ભાજી પણ કહેવામાં આવે છે અથવા તો એને dodi na phool પણ કહેવામાં આવે છે. તો મિત્રો, તમારે ત્યાં આ રેસિપી, ટૂંકમાં આ જે સામગ્રી જે છે એને કયા નામથી ઓળખવામાં આવે છે એ મને કમેન્ટ કરી અને જરૂરથી કહેજો. અને એને આ જે વાસેટીના ફૂલ છે ને એ આ રીતના જે પાન તમે અહીંયા જોઈ રહ્યા છો ને એવા પાનના વેલામાં થતી જોવા મળે છે અને જે વેલા સ્વરૂપે હોય છે એ વેલમાં જ આ ફૂલ થતા જોવા મળે છે. તો આ જ્યારે ભાજી આપણે લઈ આવે ત્યારે એના જે કંઈ પાંદડા છે એને આ રીતે દૂર કરી લેવાના છે અને એના ફૂલ છે એ અલગ કરી લેવાના છે. મિત્રો, એના જે પાન હોય છે ને એ પણ આપણી આંખ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. એમાં વિટામિન એ ભરપૂર માત્રામાં હોય છે એટલે એ આંખ માટે પણ ખૂબ જ ગુણકારી હોય છે. અહીંયા આપણે વાસેટીના જે ફૂલ હોય છે ને એનું શાક બનાવવાના છીએ. તો એના માટે થઈને ઉપરની જે એની દાંડલી હોય એને દૂર કરી અને આ રીતના જે વાસેટીના ફૂલ છે ને એને આપણે આ રીતે અલગ કરી લેવાના છે. આ ફૂલને આપણે આ રીતે અલગ કરી અને એને આપણે એક પાણીમાં પાણી લઈ અને એની અંદર આપણે એને ધોઈ લેવાના છે. આ રીતના ચોખ્ખા પાણીમાં આપણે એને એડ કરી દઈશું અને આ રીતની જેટલી પણ ઉપરની દાંડલી છે એને આપણે દૂર કરી લેવાની છે, જેને કારણે એમાં થોડું ઘણું પણ કાંઈ પણ જાતનો કચરો હોય તો એ દૂર થઈ જાય. અને મિત્રો, એક વાત છે કે જ્યારે પણ વાસેટીના ફૂલ તાજે તાજા આવે ને ત્યારે જ એનું જો શાક બનાવવામાં આવે ને તો એકદમ સરસ બને છે અને ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે. અને આ જ્યારે વાસેટીના ફૂલનું શાક બનાવીએ છીએ ત્યારે દેખીતી ભાજી ઝાઝી બધી લાગે છે, પણ જ્યારે શાક બને છે ત્યારે એની ક્વોન્ટિટી છે એ ઓછી થઈ જતી હોય છે. એટલા માટે થઈને આપણા ઘરના સદસ્યોને થઈ રહે એ માટે થઈને એમાં અમુક સામગ્રી જો એડ કરવામાં આવે ને તો એ શાક છે એ બધાને થઈ રહેતું હોય છે. તો આ રીતે ભાજી છે આ રીતે આપણે ધોઈને રેડી રાખી દીધેલી છે. હવે એના વઘાર કરવા માટે આપણે શું શું લેશું, તો એના માટે થઈને અહીંયા મેં ચારથી પાંચ કળી લસણને આ રીતે કાપી અને રાખી દીધેલું છે. જો ચાર પાંચ કળીને આ રીતે મેં લસણની કળીને મેં આ રીતે ટુકડા કરી લીધેલા છે અને એના ટુકડા કરી લેશું. એની જગ્યાએ તમે એને ખાંડીને પણ લસણને યુઝ કરી શકો છો. તો અહીંયા મેં લસણના ટુકડા કાપીને રાખી દીધેલા છે. હજી પણ એક સામગ્રી આપણે એડ કરીશું વઘારમાં, જેને કારણે શાક છે એકદમ સરસ થાય અને ક્વોન્ટિટીમાં પણ આપણા બધા ઘરમાં બધા સદસ્યોને થઈ રહે એ રીતે આપણે બનાવી શકીએ. તો અહીંયા લગભગ મેં પાંચથી સાત ડુંગળીને છાલ પાડીને રાખી દીધેલી છે અને આ રીતે એની લાંબી લાંબી હું કટ કરી લઈશ. અને અહીંયા આપણે વાસેટીના ફૂલનું શાક બનાવીશું એની અંદર આપણે લસણ અને ડુંગળીનો વઘાર કરીશું અને એટલા માટે થઈને પહેલાં વહેલાં આપણે લસણ સુધારી લીધું અને આ રીતે આપણે લાંબી લાંબી ડુંગળી પણ કટિંગ કરી અને રાખી દઈશું. તો અહીંયા મેં એક ડુંગળી કાપીને રાખી દીધેલી છે. આ રીતે બધી જ ડુંગળી કટ કરી અને સાઈડમાં રાખી દઈશું. હવે વઘાર કરવા માટે થઈને એક કડાઈમાં આપણે તેલ ગરમ કરવા માટે થઈને મૂકી દઈશું. ભાજીનું શાક જ્યારે પણ બનાવીએ ને ત્યારે મિત્રો થોડુંક ક્વોન્ટિટી તેલ આપણે વધારે એડ કરવાની, રોજિંદા શાકમાં એડ કરતા હોય એનાથી થોડુંક વધુ તેલ મૂકવાનું. એટલે તેલ એડ કરી અને એની અંદર આપણે હિંગ એડ કરી દઈશું. હિંગ એડ કર્યા બાદ આપણે એની અંદર લસણની કળી એડ કરી દઈશું. જે આપણે આ રીતે કટ કરેલા લસણની જે કળીઓ છે એને આપણે એડ કરી દેવાની છે. લસણની કળી સંતળાય ત્યારબાદ આપણે એક બીજી સામગ્રી એડ કરીશું, જેને કારણે શાકની સુગંધ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, અને એ છે આદું. આદુનો એક નાનો એવો ટુકડો લઈ અને આપણે એની અંદર આ રીતે જ ખમણી દઈશું. તમે આની જગ્યાએ આદુ અને લસણની પેસ્ટ બનાવીને પણ તમે એડ કરી શકો છો, પણ અહીંયા હું ખાંડી ખમણીને લઉં છું, તમે ખાંડીને પણ લઈ શકો છો. આદુ એડ કર્યા બાદ તરત જ આપણે જે બધી ડુંગળી સાઈડમાં સમારીને રાખેલી હતી એ ડુંગળી સમારીને આપણે એની અંદર એડ કરી દેવાની છે અને ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખીશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે લસણ અને ડુંગળી બંનેને સરસ રીતે સાંતળી લેવાના છે. તમે ડુંગળીનો વઘાર કરો તો પણ એનો ટેસ્ટ છે સારો આવે છે, બાકી લસણની કળી જે ટુકડા કરીને એડ કરેલી છે એની સુગંધ પણ એકદમ સરસ આવે છે શાકમાં. આપણે એને ઢાંકીને થવા દેશું. થોડી ઘડી ડુંગળી સતળાય એટલે એની અંદર આપણે હળદર એડ કરી દઈશું. હળદર એડ કરી અને બધી જ ડુંગળીમાં સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. સરસ રીતે આપણે હલાવી દેવાનું છે, જેને કારણે શાકનો કલર પણ એકદમ સરસ આવે અને બીજો બધો મસાલો આપણે લાસ્ટમાં કરીશું, એટલે રેસીપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો મિત્રો. હવે આ રીતે આપણે હળદર મિક્સ કરી દીધેલી છે અને આપણે ફરીવાર એને ઢાંકીને બે મિનિટ માટે ચડવા દેશું. બે મિનિટ બાદ આપણે જોઈ શકીએ છીએ ડુંગળી સરસ રીતે સંતળાઈ ગઈ છે, પાકી ગઈ છે અને એની અંદર આપણે નમક એડ કરી દઈશું. નમક ભાજીનું પણ આપણે એની સાથે જ એડ કરી દઈશું, એટલે એનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ રીતે ડુંગળીમાં ભળી જાય. ફરીવાર આપણે નમક એડ કર્યા બાદ ફરી પણ ડુંગળીને ચડવા દઈશું. ડુંગળી સરસ રીતે આપણી ચડી જાય એવું દેખાય એટલે એની અંદર આપણે વાસેટીના ફૂલ છે એ એડ કરી દેવાના છે. વાસેટીના ફૂલ એડ કરાઈ જાય એટલે તરત જ આપણે એને ડુંગળી જેટલી પણ સરસ રીતે સંતળાઈ ગઈ છે એમાં સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે, જેને કારણે હળદર છે એ વાસેટીના ફૂલમાં પણ સરસ રીતે ભળી જાય અને આપણું શાક છે એનો કલર પણ સરસ આવે અને વાસેટીના ફૂલનું શાક પણ એકદમ ટેસ્ટી એવું બને. તો અહીંયા આપણે બધો જ જે છે મસાલો કરી દીધેલો છે, પણ વાસેટીના ફૂલ પૂરતી હજી ફરી થોડી એવી હળદર આપણે એડ કરી દઈશું, જેને કારણે એનો કલર પણ સરસ આવે અને શાકમાં એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે. એ માટે થઈને ફરીવાર થોડી એવી વાસેટીના ફૂલ પૂરતી હળદર એડ કરી અને આપણે ઢાંકીને ચડવા દેશું. બે મિનિટ થઈ ગયા બાદ આપણે જોઈ શકીએ છીએ મિત્રો કે ફૂલ એકદમ સરસ રીતે કૂણા થઈ ગયા છે અને એકદમ સરસ રીતે શાક આપણું ચડી ગયું છે. હજુ પણ મસાલા કરવાના બાકી છે મિત્રો. અહીંયા આપણે ખાલી હળદર અને મીઠું જ એડ કરેલું છે, પણ અહીંયા આપણે હજી બીજો મસાલો કરવાનો બાકી છે કે જેનો ટેસ્ટ છે એ શાકમાં ખૂબ જ સરસ આવે. તો એ માટે થઈને અહીંયા એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું અને એક ચમચી જેટલું ધાણા જીરું એડ કરી દઈશું. આ બે સામગ્રી સરસ રીતે બધા જ શાકમાં ભળી જાય એ રીતે આપણે બધું મિક્સ કરી લેવાનું છે. અહીંયા વાસેટીના ફૂલનો કલર જે છે એ તમે જોઈ શકો છો, એવો ને એવો કલર રહે છે, બહુ કંઈ ચેન્જીસ થતા નથી. પણ એ છે કે એનું જે વાસેટીના ફૂલ છે એકદમ કૂણા પડી જાય છે અને ભાજી છે આપણે જેટલી એડ કરી હોય છે એનાથી થોડીક ઓછી થઈ જાય છે, ક્વોન્ટિટી શાકની ઓછી થઈ જાય છે. અને એટલા માટે જ થઈને આપણે જ્યારે શાક બનાવ્યું એમાં થોડી એવી ડુંગળીનું પણ પ્રમાણ થોડુંક વધારે રાખ્યું કે જેને કારણે શાક છે આપણા ઘરના સદસ્યોને થઈ રહે એ માટે થઈને ડુંગળી આપણે એમાં એડ કરવાનો. બે મિનિટ આપણે જોઈ શકીએ છીએ મસાલો નાખ્યા બાદ ચડી જાય એમાં મસાલો, એટલે એની અંદર થોડું એવું બટર એડ કરી દઈશું. આપણે ઘરનું જ બનાવેલું આ માખણ છે, એ માખણ એડ કર્યા બાદ બે મિનિટ ઢાંકીને આપણે ચડવા દેવાનું, જેને કારણે સરસ રીતે ઓગળી જાય. આવી રીતે પાછળથી જો માખણ એડ કરશો ને મિત્રો, તો એ શાક એકદમ ટેસ્ટી બનશે અને ખૂબ જ સરસ લાગે છે. માખણનો ટેસ્ટ આ વાસેટીના શાકમાં એકદમ સરસ આવે છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કરીને કમેન્ટ કરીને કહેજો કે આ વાસેટીના ફૂલની ભાજીની રેસિપી તમને કેવી લાગે છે. તો અહીંયા સરસ એવું આપણું શાક ચડી ગયું છે, આપણે ઢાંકીને મૂકી દેશું. શાક આપણું ચડી જાય, સરસ રીતે રેડી થઈ જાય એટલે એક પ્લેટમાં આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ચોમાસાની ઋતુમાં ખાઈ શકાય એવું વાસેટીની ભાજીનું શાક જે છે મિત્રો રેડી થઈ ગયું છે. રેસીપી ગમે તો એક લાઇક જરૂરથી આપી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો, જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન છે એ આપ સુધી મળતા રહે મિત્રો. અને ખરેખર જો આ રેસીપી તમને ગમી હોય તો આપના ફ્રેન્ડ સર્કલ્સ અને ફેમિલી ગ્રુપ્સમાં રેસીપીને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. રેસીપીને શેર જરૂરથી કરી દેજો. તમે અહીંયા વાસેટીની ભાજીનું શાક જે છે એ સેવ નાખીને પણ તમે એડ સેવ લાસ્ટમાં એડ કરીને પણ તમે શાક બનાવી શકો છો. અને તમે આ રેસીપીનો વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છે એ પણ મને કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કમેન્ટ જરૂરથી કરી દેજો. તો ફરીવાર આવી નવી નવી રેસિપીઝ તમારા સુધી લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.